સમાચારો જોઈએ વિસ્તારથી તો કલકત્તાની હોસ્પિટલમાં ટ્રેની ડોક્ટર પર પાશવી બળાત્કાર ગુજાર્યા બાદ તેની કરાયેલી ઘાતકી હત્યાના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ત્યારે gujaratમાં પણ બીજા દિવસે ડોક્ટરોએ હડતાળ પાડી હતી અને suratમાં નવી સિવિલ હોસ્પિટલથી ડોક્ટરોએ રેલી કાઢી કલેક્ટરાલયે પહોંચી આવેદનપત્ર આપીને ન્યાયની માંગ કરી છે.
કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં gujaratભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું છે. હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી છે. ત્યારે suratમાં પણ શુક્રવારથી નવી સિવિલના ડોક્ટરો હડતાળ પર છે. ડોક્ટરો દ્વારા શનિવારે સવારે સિવિલથી કલેક્ટર કચેરી સુધી વિરોધ પ્રદર્શન યાત્રા કાઢવામાં આવી હતી અને કલેક્ટરાલયે પહોંચેલ ડોક્ટરોએ ન્યાયની માંગ કરી હતી. જ્યાં સુધી દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી તમામ ડોક્ટરો બિન ઇમરજન્સી અને ઇમરજન્સી સેવામાં હાજર નહીં થાય. તો ડોક્ટરોના સમૂહ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના આહવાનને લઈ યોજાયેલ વિરોધ પ્રદર્શન રેલીમાં મોટી સંખ્યામાં ડોક્ટરો જોડાયા હતા.
રજનીકાંત દવે, ભટારમાં પ્રેક્ટિસ કરું છું. સાઉથ gujarat બ્રાહ્મણ ડોક્ટર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું અને અમારી માંગણી એ છે કે આને આ જે કલકત્તામાં જે દીકરી ઉપર અન્ય અત્યાચાર થયો અને મર્ડર થયું, એને માટે અમારી માંગણી છે કે એની યોગ્ય ન્યાય મળે અને એને લીધે યોગ્ય કાનૂન બને. જે કાનૂન અત્યારે બનતો નથી અને ડૉક્ટરોને પૂરતું રક્ષણ નથી મળતું. ડૉક્ટરો અડતાલીસ અડતાલીસ ઘંટા રાતના દિવસ સેવા આપતા હોય છે, છતાં બી એ લોકોને પ્રોટેક્શન નથી મળતું. એને માટેની માંગણી છે અમારી.
હું વ્યાસ છું, હું ફેમિલી ફિઝિશિયન છું. છેલ્લા ચાલીસ વર્ષથી suratમાં પ્રેક્ટિસ કરું છું.
સંજીવભાઈ, કઈ જગ્યા પરથી રેલી નીકળી અને ક્યાં પહોંચી અને શું માંગ સાથેની?
રેલ રેલી સિવિલ હોસ્પિટલમાંથી અમે લઈને આવ્યા છીએ કલેક્ટર સાહેબ પાસે, એ માંગણી લઈને કે આ જે થઈ ઘટના જે બની છે એ ઘટનામાં સંપૂર્ણપણે ન્યાય મળવો જોઈએ, નહીં તો આવી ઘટના અવારનવાર આપણા દેશમાં બનતી જ રહે છે અને અમારી એક દિવસની રેલી કાઢવાથી એમાં કંઈક પછી આગળ કંઈક થતું નથી. માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ રેલી અમે જે સમય અત્યારે અત્યારે કેટલા બધા પેશન્ટો બીમાર છે, તે છતાં અમારે ક્લિનિક બંધ કરીને જો આ રેલી માટે ટાઈમ ફાળવવો પડે અને ન્યાય માંગવો પડે તો એ અમને બરાબર ન્યાય મળે એવી અમારી ઈચ્છા છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.